તો તમે ની રિક્વેસ્ટ છે સર તો હું જાણી શકું છું સર છે એમાં શું છે સર કે યાર આપણે આમ નેટવર્ક પકડાઈ જાય બરોબર હમ તો અને બધું ના ભાવ વધી ગયા છે તો સર ઓકે ઠીક છે તમે કહો છો તો સર રિચાર્જના ભાવ વધી ગયા છે તો તમે બીજી કેવી કંપનીમાં જવા માંગો છો સર અત્યારે ભારત સંચાર નિગમ લિમિટેડમાં ઓકે સર તો આ જ એક છે ઇશ્યુ જેના માટે તમે આ ચેન્જ કરવા માંગો છો સર જી બીજું કઈ કારણ બીજું નથી તમે કહેવા માંગો છો કારણ તો સાહેબ બીજા ઘણા છે તમારો આપડો હોય તો હું તો સાહેબ

પંદર અગસ્ત માં તમે દિલ્હી માટે બોલાવ્યું તો કોઈ ગવર્મેન્ટ માટે કે તમે ઇન્વિટેશન આયા તો તમે આવી જાવ લાલ કિલ્લા તો આપણા ભારત નો તો એ તમે મને થોડું સમજાવો તો હું નાનો છોકરો નથી કઈ ભારત આપણે વસ્તુ તો ખુદ આપણે જિમ્મેદારી હોવી પડે ને મારા છોકરા લગન હોય તો માથામાં કંકુતરી મેલવી તો મારો વાંક પણ આખા ગામના છોકરા પેન્ટો તો હું તમને કંકુતરી થોડી મેલુ સાહેબ તો એજ જ કવર માંગુ છું ના સર તો એ એમની પંદર ઓગસ્ટ થી ભારત સરકાર છે પંદર ઓગસ્ટ એટલે બી વાળો મને એમ કે એટલે એ જ હું બુદ્ધિ વગરનો છું મને ના ખબર પડે કે મારે ભારતનો મારે ઝંડો લહેરાવે છે ઈ દાડે મારે કઈ રીતે મનાવવાનો છે મારે કાંઈ એની વાટ જોવાની છે સાહેબ તો એ જ કહું છું ને સર તો એમને એવી રીતે કહીએ કે આપણા રાષ્ટ્ર માટે તમે કઈ કહો આવી વાત યાર તમને કઈ ખબર પડે છે સર એ જ કહેવા માંગુ છું ને સર તમને કે તમે જે કેવા માંગો છો સર તમે લગનમાં નથી બોલાયો સર એવું કહ છો સર તમે એવું વિચારો કે ત્યાં કેમ નહી બોલાવ્યો તમને તમે પણ તમે કસ્ટમર છો ને ગવર્મેન્ટના સરમેન્ટના કસ્ટમર પણ અલ્યા ભાઈ તમે એમ કહો છો કે એ આપણને ખુદની જિમ્મેદારી હોવી પડે રાષ્ટ્રધ્વજ ની અંદર ધ્વજ આપડે પંદર ઓગસ્ટ ને દિવસે જે રાષ્ટ્ર ધ્વજ તમે બે તો તમે કેમ આવું કહો છો કે એમાં માટે તમે પોર્ટ કરાવો છો અમારો કાર્ડ છે તમે કોણ કેવા વાળા છો

તો સર તમે પછી ધ્વજ માટે કેમ ના કેવું પડે સર તમે એટલે આપણ તો ગુગો હશે તને કઈ ખબર પડે છે મારા પાસે ના બોલવાનું બોલવું પડશે ભડા ભારત સરકાર નું હોય મારા ખુદ જિમ્મેદારી હોવી પડે કે મારે કઈ રીતનું વર્તન કરવું તો રાષ્ટ્ર ધ્વજ ને ક્યાં એને અંગત ઓલું કરે મારા મામલો છે પોલીસ સ્ટેશન લઈ જવું પડશે ધ્વજ નું વાત અહિયાં નથી કરતો સર તો તમે ના કીધું કે બે હરખું ખુદ છે મારી વાત સાંભળો તમે બકબક ના કરો પંદર ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી મુખ ખુદ એક ભારત નો નાગરિક મને ખબર હોવી પડે કે આ દિવસે મારે શું કામ કરવાનું છે મારે ઇન્વિટેશન ની વાત હોવી પડે તો એ જ કહ માંગુ છું ઇન્વિટેશન કેમ નું હોય તો એ જ કહું છું ને સર તમે આટલું બધું જાણકાર છો તમને બધું ખબર પડે છે સર તમે આવી રીતે કહો છો સર તમે આઉટ તમે આ કહો શકો છો કે તમે બી એલ જવા માંગો છો કેમ કેમ કે બાકી ઇશ્યુ છે કે ના ના કીધું નથી આ કંપની બસ તમારે છે શું

સુરત ડાયમંડ માં બરોબર સુરત ડાયમંડ માં મારા શેઠના ઘરે છોકરા ના લગ્ન હોય એટલે આખી કંપની ને એને ઘરે જમવાનું હોય ના હોય ભાઈ ઓકે સમજ્યા મને એકલા ના આપે ને બીજાને આપે એના પ્રશ્ન પ્રશ્ન એવું ના આવે આખી કંપની ને ટોટલ ને ખાવાનું જમણવાર વીઆઈપી હોટલો જમણવાર પછી ઓફિસમાં રજા હોય બધું હોય તો બે હજાર કરોડ નો ખર્ચો કર્યો છે એટલે એરટેલ ને કેમ વધારે છે ભાવ એ હું ક્યાં કઉ છું તમે જાણો છો હું કઈ જાણતો નથી કોઈ કંપની નાગરિક ક્યારે ઉડી જાય કઈ ખબર ના પડે સાહેબ એ જ કેવા માંગુ છું સપોર્ટ તો સર જે કંપની છે એ ભારતની છે તમે કેવા માંગો છો તો જીઓ ક્યાંની કંપની છે જીઓ પણ ભારતની લિમિટેડ છે સર પણ ટેક્સ તો બાર બધી કંપની છે પ્રાઇવેટ છે

કાર્ડ લેવા જતા હતા નેતા અનલિમિટેડ અરેવન વેલિડિટી ફ્રી આજીવન કાર્ડ ચાલશે મારા બેટા બેટાને ભાઈ મહિનો થાય એટલે કે લાવો તેણ હે લાવો તેણ હે એ તો ભાંડામ બધું સાહેબ પણ આ એમાં જી એનો છોકરો પણ એને રિચાર્જ કરવાનો અમારે બધા એ ઊંચા થયા

ઉત્રીજી ચાલે એટલે પ્રાઇઝ નથી 1 મિનિટ 1 મિનિટ ામડી લો 1 મિનિટ ામડી લો સર ભારત જે છે બીએસએલ જે છે એના કંપની એ 2G 3G પર કામ કરે છે પહેલી વાત ઠીક છે Jio જે છે એ 4G 5G ઉપર કામ કરી રહી છે હા અન કંટ્રોલ આઈકને 4G 5G નેટવર્ક જ નથી આવતું આઈકને તો પટવા દો સર તમે તાર વાત કપાઈ જાય એટલે શું તમે મને બોલવા નથી દેતા તો આ તમે બોલી લો પહેલા ચલો ના ના એમ પૂછો કે તમે કો 4G 5G આપે છે બરોબર

કે BSNL એલ ના પ્રાઇઝ નથી પણ વાળા ની જે વેલિડિટી પહેલા હતી ને એ વેલિડિટી એમને રિડયુસ કરી નાખી પેલા એ એકસો સાત દિવસમાં કઈ બે મહિના માટે અત્યારે અઠાઇસ દિવસમાં ચાલે છે સર તો એમને ઊંધું કર્યું એને વેલિડિટી વધારે ઓછી કરી દીધી અમારા પ્રાઇઝ વધી ગયા સર એ નથી તમને સર જાણકારી અત્યારે નહીં છે એટલે તમે આવું બધું કહી રહ્યો છો તમે એકવાર પૂરી જાણકારી જાણકારી છે જ અમને જો ઇસ્યુ બે ત્રણ છે એ અમારા સોલ્વ થવાના નથી બીએસએલમાં ક્યારે મૂવ થવાના છો બીએસએલમાં તમે ડોક્યુમેન્ટ આલે છે તમને ખબર છે કે શું શું સર્વિસ આલે છે સર બીએસએલ વાળા અમારે ભારત સંચાર નિગમ લિમિટ છે અમને આનંદ આનંદ આવે બિલકુલ તમે સર જઈ શકો છો પણ ત્યાં શું શું સર્વિસ મળવાની છે તમને એ તો મને જણાવી શકો તમે અહીંયા જો અનલિમિટેડ કોલ છે

જે પણ એ જાણકારી આપે છે ખોટી જાણકારી આપે છે બી એસ પોર્ટ ને તમને રિચાર્જ તો કરાવવું જ પડશે સર કંઈક ફ્રી નથી હાલતા એ તમે પેલા રિચાર્જ લાઈક આઉટ કરાવવા પેલા ચેક કરી લેજો સર એક વાર એટલે આપતા આજે થોડું તમે આવું નાખો ને મારા કાર્ડ બધું સાહેબ શા થઈશ માર મારે રેવું નહીં જીઓ માં તો મફત કોની પાસે જઈશ સર હું કે હું નથી કેતો તમે જીઓ મારો તમારી મરજી તમારું સિમ છે તમારી મરજી છે

અમારા દેજી ભાજપ ઠપકો કેવાય એટલે એને કેવું છે કેમ તમે મને કીધું નહી યાર અમે વાટે બેઠા તા જામનગર આયા તાર કેવો તો શીરાપુરી ખાવા આવો આમંત્રણ જમણવાર માં નથી આયપો યાર પરણાઈ નાખ્યો તોય કાય ના કીધું હું યાર યાર આવો તો મેં નતો ધાર્યો યાર હો ભઈ મુકેશ ભાઈ ને મેં કીધું અમે તો વાટે બેઠા તા હું મારા ઘરના બધા કે આપડે હાલો મુકેશ ભાઈ ને હમણાં કંકુતરી આવશે કાતો મેસેજ આવશે પ્રિય કસ્ટમર તમે આવી જજો જામનગર ખાવા માટે મેં મેલ આવી જાય હાલો ઓકે સર બટ અત્યારે તો એવું કે થી નથી હાલે તો તમે અત્યારે શું decision છે તમારું સદીઓ જવા માંગો છો પોતે આઉટ કરવા માંગો છો decision તો જો અમુક હતા રહી જાવ મને કદાચ જમણ વાર હાલશે હવે ના હાલે હાલે આતો લગન પતી ગયા હશે એમ ને એમ કદાચ એમ કાય એવડો હાલે છે તો એ એક વાત તો સાહેબ હલો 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 તમે એક સમજો ખાલી બોલો એને ઓલા જસ્ટિન બીબર ને નચાડ્યો તમે જોયું છે ને અડધી ચડ્ડી પેરી ને અડધી ઉતારા ને સાંભળો વાત તો સાંભળો મારે કેવાનો મતલબ હું છે એ તો હા બોલો તમે સાંભળો ના કાપ મારે મજા નઈ આવે ફોન કાપી નાખીશ પાછા

એને ગમે તે કે આ કસ્ટમર તમારી કંપની કે ભાઈ ના એમ કે મને તમારે હા તો એ તમે રીઝન જે આપો છો ને એ તો ફીડબેક એમની જોડે પહોંચી જ જાય સર એમનો કોઈ વાંધો નહીં આવે તો મજા લે તમારે ફોકડવું પડશે આ તો ગમે એમ કરીને એ બધા જ સર એ તમે પહેલી વાર તો મને બધું વાતે કરો છો સર સોશિયલ મીડિયામાં જેટલી વાતો થાય ને એટલ જ બધા વાતો કરે સર સોશિયલ મીડિયમ ના આવે આ બધું તો કોઈની ખબર જ ના પડે સર પણ સોશિયલ મીડિયામાં આ મોય સોશિયલ મીડિયામાં જ મૂકવાનો છો આ રેકોર્ડિંગ છે ને મારે મૂકી દેવું છે સર એટલે મુકેશ ને ખબર પડે કે ના મોરાબોડો લ્યા આ ભાઈને બોલાવવાનો હતો પછી મને બોલાવશે રી કદાચ મને આજીવન કાર્ડ ફ્રી કરી હાલત મેળવીએ જાય આપણો એ તો સર મને નથી ખબર ના ના ફ્રી કરાવી તમે ગમે તે કરો તમે હાલ ને હાલ મુકેશભાઈ તો હું જીઓ મળીશ મારું ના સર પોસિબલ નથી સર અલ્યા યાર એલો ઓલા બોતેર બોતેર કરોડ આલ દીધા ને મને જીઓ ફ્રી નથી હાલતા નથી મળ્યા કઈ બોનસ હાલી સર જો એ બધી વાત નથી કરી છોકરો તમે તમને ખબર પડે મોટી મોટી પાર્ટી સુરત ખાલી છે ને કેવડી પાર્ટી છે ને એ સો સો છોકરીઓને ને આવે છે મફત ખબર તમને

સર ગેસ નું ભાવ પણ વધાર્યું બંધ નથી કરી દીધું તમે ઘરે લાકડી લાઈન ચૂલો ચાલુ કરી દીધો તમે ચૂલો વિડીયો કોલ બધું સર સર તમે મને ખબર છે તમે શું કહો છો તો તમે શું નથી કરતા સર એ બધું બધાને ખબર તો હું જર્નલ વાત કરું છું સર વાત છે બાકી અમે અમારે સેઠ અમારે શિવ દિવાળી એ જો મીઠાઈ નો બોક્સ આપે તો મને એકલા ના આપે આખી આખી company ને આપે પછી મોજ કરો બધાય આ તો મારા દેવ ના કોઈ આલ્યું કાઈ ગયા હુઈ ગયા હું તમને કોઈ આલ્યું હેલો આનંદ મંગલ કાઈ ગયા આનંદ ભાઈ મિત્રો કોલ રેકોર્ડ ગેમ તો અમારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરો લાઈક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં ધન્યવાદ